રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સૌરાષ્ટ્રમાં બાઇક ચોરી કરતા ઈસમો ને ઝડપી લેવામાં આવ્યા રાજકોટ જામનગર સહિતના જિલ્લાઓની ધરપકડ કરી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દસ બાઇક સહિત બે લાખ સત્તાવન હજાર નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો ચોરી કરી દસ થી પંદર હજાર માં વેચવાનું કારસ્થાન ચલાવતા હતા ભુક વગર જ બાઇક પોરબંદર અને જામનગર ના ખેડૂતોને વેચતા હતા રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સર એડિશનલ સીપી મહેન્દ્ર બગડિયા સર ડીસીપી ક્રાઈમ જગદીશ ભાંગર સર દ્વારા રાજકોટ શહેરના અનડીટેક વાહન ચોરીને ડિટેક કરવાની સૂચના કરી હોય જે અન્વયે રાજકોટ શહેર ક્રાઈમ બ્રાન્ચની ટીમો આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતી આ દરમિયાન ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી રાજકોટ શહેર ક્રાઈમ બ્રાન્ચ પીઆઈ એમ આર ગોંડલિયા પીઆઈ ડામોર તથા પીઆઈ સી જાદવની રાબરી નીચે પીએસઆઈ અશ્વિન ગઢચરની ટીમ દ્વારા આ બે બાઇક ચોરમાં શખ્સોને પકડવામાં આવેલ છે આ શખ્સોના નામ છે જયમલ મુરુભાઈ સુંડાવદરા જે દેગામ પોરબંદરનો રહેવાસી છે અને એક છે લખમણભાઈ અરબમભાઈ ખૂંટી જે ખીરસરા પોરબંદરનો રહેવાસી છે આ બંને પાસેથી કુલ દસ ચોરીના બાઇકો કબજે કરવામાં આવેલ છે જેની કિંમત છે બે લાખ સત્તાવન રૂપિયા હાલ આરોપીઓને સંલગ્ન પોલીસ સ્ટેશન બીજા કોઈ હજી સુધી તપાસ લોકો આ લોકોના ને તો બંનેના ગુનાઈત ઇતિહાસમાં બંને વિરુદ્ધ જયમલ વિરુદ્ધ દેવભૂમિ દ્વારકા તથા પોરબંદર જિલ્લામાં છ ગુના દાખલ છે જેમાં પ્રોહિબિશન અને લૂંટ છે અને આ ઉપરાંત લખમણભાઈ હરભમભાઈ કુટી વિરુદ્ધ પણ સેમ આવી રીતે છ ગુના દાખલ છે પોરબંદર તથા દેવભૂમિ દ્વારકામાં લૂંટ અને પ્રોહિબિશનના એટલે જેથી તેઓ આ આ ઉપરાંત અત્યારે આપણે જે બાઇકો કબજે કર્યા છે તેમાં જામનગર જિલ્લાના પડાણા પોલીસ સ્ટેશન સી ડિવિઝન પોલીસ સ્ટેશન રાજકોટ શહેરમાં તાલુકા બી ડિવિઝન અને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ટોટલ દસ ગુનાઓ ડિટેક કરવામાં આવે છે આ મૂળ આ આ બંને આરોપીઓ મૂળ ભીડભાડી જગ્યાએ જ્યાં કેમેરાની કમી હોય ત્યાં ઓછા હોય ત્યાંથી મુખ્યત્વે સ્પ્લેન્ડર અને પેશન બાઇકો ચોરી જતા હતા ને ત્યારબાદ આને અલગ અલગ શખ્સોને દસેક હજાર રૂપિયાની કિંમત દસ થી બાર હજાર રૂપિયાની કિંમતમાં વેચી દેતા એ હજી બે બાત પર તપાસ તજવીજ ચાલુ છે હા એટલે એ રીતે ગામડામાં ખેડૂતોને એમને બધાને વેચતા હતા ને એ લોકો એમને કહેતા હતા કે આ બાઈક ઉપર હપ્તા ચડી ગયેલા બાઇક છે બીજું કાંઈ કંઈ ચોરીના નથી એવું કરીને આ લોકો એમને સામાન્ય ખેડૂતોને આ બાઈકો દસથી થી બાર હજારમાં વેચી દેતા હતા